જલાલપુરથી વિકળિયા જતા પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાના નબળા કામ અંગે સ્થાનિકોમાં નારાજગી. ગઢડા સ્વામીના તાલુકાના જલાલપુરથી વિકળિયા જતા પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાના નબળા કામ અંગે સ્થાનિકોમાં નારાજગી જોવા મળી રહી છે. જલાલપુરથી વિકળિયા જતા રૂપિયા 7 કરોડના ખર્ચે બનતા પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાના કામમાં મોનિટરિંગ કોનું? જનપ્રતિનિધિએ સારા કામ અંગે કરેલ તાકીદ છતાં સફાઈ વગર માટી ઉપર ડામર પાથરી સાઈડોમાં રોકાનું પુરાવ વગર ચાલતા લોટ પાણીને લાકડા સામે સ્થાનિક અગ્રણી ફારૂક મહેતરની મુખ્યમંત્રી સહિત માર્ગ મકાન વિભાગ સુધી રજૂઆત કરી હતી. બોટાદ જિલ્લા પંચાયતના માર્ગ મકાન વિભાગે વાતાનુકૂલિત ઓફિસમાંથી બહાર નીકળી સ્થળ વિઝિટ કરી માર્ગની ગુણવત્તા અંગે તકેદારી લેવી જોઈએ. 7 કરોડના ખર્ચે જલાલપુરથી વિકળિયા સુધી જતા પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાના માર્ગ વચ્ચે વીજ પોલ માર્ગ બનાવ્યા પહેલા દૂર કેમ ન કરાયા? આરસીસી અને ડામર રોડના કામોમાં માટી દૂર કર્યા વગર સીધું કામ શરૂ કરી દેવાની એજન્સીને ઉતાવળ કેમ? આરસીસી કામોને પાણી પાવાનું સદંતર બંધ કેમ? રૂપિયા 7 કરોડનું કામ 7 વર્ષ ટકશે ખરું? આવા અનેક સવાલો કરતા જલાલપુરના ફારૂક મહેતર દ્વારા સંબંધ કરાતા તંત્રમાં લેખિત ફરિયાદ બાદ પણ તંત્ર દરકાર કેમ નથી લેતું?
વિકળિયા રોડ જે 7 કરોડના ખર્ચે જે બનાવેલ રોડ છે તે અમારે શંભુના ટુંડિયાએ જલાલપુર આવીને સ્કૂલની અંદર આવીને અમને એવી બાંહેધરી આપેલી કે ભાઈ, આ રોડ હું તમને ગ્રાન્ટ પાસ કરી દઉં છું, છતાં તમારે માથે ઊભો રહીને રોડ સારો બનાવવાનો છે, તમારે ધ્યાન રાખવાનું છે. છતાં ત્યાંથી લેટર પણ આવેલ છે. છતાં આ રોડ કોન્ટ્રાક્ટરમાં તાલુકા પ્રમુખ, જિલ્લા પ્રમુખ તેમજ ટુંડિયા સાહેબને પણ ફરિયાદ કરેલ છે. છતાં કોન્ટ્રાક્ટરો આ ખાડા કાન કરીને કામ નબળું, સાફ સફાઈ સારી નથી, તેમજ આરસીસી કામ કર્યું તેમાં પાણીની ગુણવત્તા યાની કે પાણી વધારે કરેલ નથી.